દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે અમદાવાદની પતંગ હોટલની અંદરમાં આજે ખાસ ભાટી ટીવીના દર્શકોને માટે થઈને આજે આપણે પતંગ હોટલની મુલાકાત લીધી છે અને આજે મારો બર્થડે પણ છે, એટલે એ નિમિત્તે ખાસ પતંગ હોટલમાં જઈને જમવાનું પણ નક્કી કરેલ કે આજે ત્યાં જવું અને અમારા ભાટી ટીવીના દર્શકોને પતંગ હોટલમાં જવું. જો આજે પતંગ હોટલની અંદરમાં હું જઈ રહ્યો છું અને એની એન્ટ્રી પણ તમને હું બતાવું છું કે એની એન્ટ્રી કેટલી સરસ મજાની છે અને એ હોટલની એની કેવી વિવિધતા છે અને કેટલી વિશેષતા છે. એક 5 સ્ટાર હોટલ હોય એનાથી પણ વિશેષ એની જે એની વ્યવસ્થા છે. તમે એકવાર જોશો તો તમને એમ થશે કે ના, ખરેખર પતંગ હોટલ કોઈ 5 સ્ટાર હોટલથી પણ સારી છે આખી. તમે અંદર એન્ટ્રી થાવ એટલે એન્ટ્રી માટે થઈને તમારે જાઓ એટલે તમને એનું જે કાઉન્ટર જે છે એને જે ત્યાં જઈને તમને એની એન્ટ્રી થાય છે અને એન્ટ્રી થયા પછી તમને એની જે પે કરવામાં આવે છે અને ત્યારબાદ જ તમને લિફ્ટમાં એના ખાસ વિશેષ માણસો દ્વારા તમને લિફ્ટમાં ઉપર 7 માળ સુધીમાં લગભગ તમને અહીંયા લઈ જાય છે. અને હવે આપણે એન્ટ્રી લઈએ છીએ, તમે જોઈ શકો છો. જો અત્યારે આપણે અંદર પ્રવેશ લીધો છે અને આપણે જઈએ છીએ અત્યારે પતંગ હોટલની અંદર આપણે પ્રવેશ લીધો છે. હવે અંદર તમે જાઓ એટલે અહીંયા એક એનો હોલ જેવું છે અને હોલની પણ હું તમને જરાક નજાકતતા બતાવું છું. જ્યાં કલરફુલ આખી જે આ લિફ્ટમાં બેસીને તમારે ઉપર જવાનું છે અને ઉપર જતાં તમને અમદાવાદનો ખરેખર અદ્ભુત તમને નજારો જોવા મળે છે. તમને ત્યાંથી તમને રિવરફ્રન્ટ જોવા મળે છે, ત્યાંથી તમને અટલ બ્રિજ જોવા મળે છે, ત્યાંથી અમદાવાદ જોવા મળે છે અને અમદાવાદનો નજારો તમે જુઓ, તમને કેટલું સરસ મજાનું ત્યાંથી આવો નજારો તમને ત્યાં જોવા મળે છે. અને એટલે એક સરસ મજાનો એક અમદાવાદ તમને જોવું હોય તો પણ તમે પતંગ હોટલમાંથી તમે જોઈ શકો છો. અને અંદર જઈને જો આપણે કાઉન્ટર પર બેઠા છીએ અને ત્યાં બેસીને તમારે એની આખી રાઉન્ડ ચેર છે અને આ હોટલ જે છે એ આખી ફરતી હોટલ છે, એટલે અમુક સમયે થોડું થોડું એમાં ચાલે છે અને જમવા માટે નહીં પણ એની જે વ્યવસ્થા છે તમને વન બાય વન તમને એની અંદરમાં તમને પહેલાં પ્રથમ પાણી આપે છે, એના પછી તમને સૂપ આપે છે, એના પછી એના જે બધા જે છે.
ये सर फ्लोर 1.5 hours में 90 मिनट्स में ये पूरा एक राउंड कंप्लीट होता है।
હમ બરાબર.
यस।
હમ
ये तो मैम 1983 से ही चालू है। बाकी इसका रिनोवेशन 2003 में हुआ था, तब से ये रिवॉल्विंग हुआ है।
હમ.
2003 से स्टार्टिंग रिवॉल्विंग हुआ है। बाकी ये पतंग होटल 1983 से ही है।
Thank.
જો એમને માહિતી આપ્યા પછી આપણે ત્યાં જે બેઠા છે આપણે જે ત્યાં ખરેખર હું 8 નંબરના ટેબલ ઉપર બેઠો છું, ત્યાં જો તમને ત્યાં રાજા વજીરને પણ તમને જોવા મળે છે. એટલે એક અલગ ટાઈપનું તમને હોટલનું અહીંયા છે. જો અલગ અલગ તમને અહીંયા આવતું જશે એનું મેનુ અને તમને જમવા માટે અલગ અલગ એની વેરાયટીઓ છે. જો તમને એક સરસ મજાનું ચપ્પુ પણ આપે છે, એનું જે સૂપ જે છે પણ એક નંબરનું સૂપ છે. ખરેખર સૂપ એનું લેવા જેવું છે. અલગ અલગ જો એની કેકવાળી વાનગીઓ પણ તમે અહીંયા આવે છે. એટલે વન બાય વન તમને આવતી જશે, એની સાથે ચટણીઓ પણ આવે છે. અને તમને જો આ આખી અલગ જ વેરાયટીઓ છે. તમે એક હવે જો એની જે અલગ અલગ એની જે પાપડ છે, એની જે સૂપ છે, અલગ અલગ જો ભાત છે, રાઈસ છે, દાળ છે, ડુંગળી છે, લીંબુ છે, આવી અલગ અલગ બધી જ વેરાયટીઓ જો જમવા માટેના એના જો રોટી છે, આવી અલગ અલગ એની વેરાયટીઓ જે જમવાની છે પણ બહુ સ્વાદિષ્ટ છે. તમને એકવાર તમે પતંગ હોટલમાં જમવા જશો તો તમને એનું જે જમવાનું મેનુ જે છે એને ફિક્સ એની જે રેટમાં આવે છે અને એ તમે જશો તો તમને એમ થશે કે ના, ખરેખર આપણને એમ થાય કે ના, આ એક આપણો એક અલભ્ય લાવો છે. એટલે ખરેખર હું મારા જન્મદિવસે હું પતંગ હોટલમાં જમ્યો છું તો મને ખૂબ આનંદ થયો છે કે જે આજનો મારો જે દિવસ છે એ ખરેખર પતંગ હોટલની અંદરમાં જમવાથી મારો તો ઠીક છે, પણ મારા જે ભાટી ટીવીના દર્શકો જે છે હજારો, એને પણ આજે પતંગ હોટલ બતાવવાનો મેં એક કન્સેપ્ટ લીધો હતો કે આજે હું હોટલ પતંગમાં જઈશ અને પતંગ હોટલની અંદરમાં શું શું જમવાનું આપે છે, કેવી એની જો આ એનું આખું મેનુ જે છે, આ મેનુ પણ તમને અહીંયા જો તમને આખું જે પતંગ હોટલ જે છે એની આખી એની જે રોલિંગ જે વ્યવસ્થા છે એ હું આખી તમને બતાવું છું કે તમને ખ્યાલ આવે કે એના ખરેખર પતંગ હોટલ છે એ કેટલી સરસ મજાની અને કેટલી અત્યાધુનિક છે કે જે ઘણા વર્ષો પહેલાં જે પતંગ હોટલ બની છે એની વ્યવસ્થા કેટલી સારી મજાની છે એ તમને આના ઉપરથી તમને ખ્યાલ આવશે. કારણ કે આખી ફરતી હોટલ છે અને એ હોટલ જે છે એ હોટલની તમે એક મુલાકાત લેશો તો તમને એમ થશે કે એના ખરેખર ફરતી હોટલ છે અને ફરતી બાજુ પણ એના ટેબલો છે, એટલે તમને ક્રમશઃ આખું અમદાવાદ તમને જોવા મળે એમ. એટલે દર્શકોને ખરેખર તમે એકવાર પતંગ હોટલમાં ઠેઠ ઉપર તમે જાઓ તો કાચથી બધું આખું છે સામેનું, એટલે તમને ઓપન the Ahmedabad તમને આખું નજરે તમને જોવા મળે છે. અને આ અમદાવાદ જોવું હોય તો તમને ખરેખર એકવાર પતંગ હોટલમાં જઈને તમે ખાલી એક એનો અનુભવ તમે કરો તો તમારી નમસ્કાર, આજે આવ્યા છીએ આપણે પતંગ હોટલમાં આવ્યા છીએ. પતંગ હોટલ એટલે ગુજરાતની શ્રેષ્ઠ હોટલ કહી શકાય. પતંગ હોટલ છે એ 36 ડિગ્રી આખી ફરે છે. જેની અંદરમાં તમને ગોળ રાઉન્ડની અંદરમાં જે જમવાની જે મજા જે છે એ અલગ જ છે અને જે એમની જે બધી વાનગીઓ જે છે એની જે મીઠાશ છે એ એક ખરેખર તમને એની જે મજા આવશે. તમે ખરેખર ગુજરાતના તમામ દર્શકોને કહેવા માગું છું કે તમે ખરેખર એકવાર પતંગ હોટલની તમે મુલાકાત લ્યો અને પતંગ હોટલને તમે જુઓ. તમે ઉપર જવા માટે અને ઉપરથી જે એની જે તમને જોવાની જે મજા આવશે, એનો અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટનો તમને જે જોવાનો જે નજારો આવશે એ પણ તમને એક અલગ જ તમને મજા આવશે. તો તમે ખરેખર અને અટલ બ્રિજ પણ ત્યાંથી જોવા મળે છે, તમને સાબરમતી નદી પણ જોવા મળે છે અને આખો અમદાવાદનો તમને એક વ્યૂ જોવા મળે છે. તો તમે ચોક્કસ તમે પતંગ હોટલની મુલાકાત લ્યો. અને અમે આજે આવ્યા છીએ પતંગ હોટલમાં, જમવાનું ખરેખર ખૂબ જ સારું મજાનું અને સાત્વિક ભોજન છે એમનું. તો તમે પણ આવો અને એકવાર તમે પણ પતંગ હોટલની જે મુલાકાત લેશો તો ખરેખર તમને પણ એ તમને સંતોષ થશે કે ના, ખરેખર આપણે એક અલગ હોટલમાં આવ્યા છે. અને તમારી જિંદગીનો આજે મારો જન્મદિવસ છે, હેપી બર્થડે, મારો જન્મદિવસ છે, હું આજે વિશ કરવા માટે થઈને હું ખાસ પતંગ હોટલમાં જમવા માટે આવ્યો છું. અને મને ખૂબ આનંદ છે કે પતંગ હોટલની અંદરમાં મને જમવાનું આજે આવું સરસ મજાનું સાત્વિક ભોજન મળ્યું છે. એ બદલ હું પતંગ હોટલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પેલો ફોટો
હા, જો આ
ફોટો આમ લહેરાતો આમ.
તો આ સરસ મજાનો અહીંયા મ્યુઝિયમ પણ એમનું છે. વાહ મિત્રો, આ પતંગ હોટલમાં તમે આવો તો એની સાથે તમને અહીંયા મ્યુઝિયમ પણ જોવા મળશે. તો ખરેખર તમે આ મ્યુઝિયમ પણ બહુ સરસ મજાનું છે. જો અહીંયા સરસ મજાના ગાંધીજી છે, રેટિયો કાતે છે, આ બધી જ કલાકૃતિઓ અમદાવાદની પણ સરસ મૂકી છે. જો સરસ એમની ડિઝાઇન તમે જોઈ શકો છો. વાહ.
વાહ, સરસ મજાના જે બધા ફોન જે છે, જો જૂનો ટેલિફોન, ઘણું બધું સરસ. ગાંધીજીના પણ અલગ અલગ ફોટોગ્રાફ્સ છે. જો ગાંધીજી અહીં રેડિયો કાઢતા હોય એવું પણ બહુ સરસ. વાહ, જો ગાંધીજીના અલગ અલગ ફોટોગ્રાફ્સ છે અહીંયા. સરદાર વલ્લભભાઈ પટેલના ફોટોગ્રાફ્સ પણ છે. સ્વામિનારાયણ ભગવાનનું પણ. જો સીદી સૈયદની જાળી, વાહ. પછી વાવ, ખૂબ સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર, ગાંધી આશ્રમ, સરખેજના રોજા, વાહ. ઋષિના જૈન દેરાસર, મંગળદાસ. વાહ. તો એકવાર તમે જો અને આ પતંગ હોટલ, વેરી નાઇસ, બ્યુટીફુલ.